નમસ્કાર. સાચું કહું, તમે આજે દિવસમાં કેટલા વખત મોબાઈલ અનલોક કરો છો? દસ વખત, વીસ વખત? સાચું કહેવું તો પચાસ વખતથી પણ વધારે. અને દરેક વખતે reel, YouTube, game, junk food એ બધું આપણા મગજને ઇન્સ્ટન્ટ ડોપામાઇન ડોઝ આપે છે. પણ સવાલ એ છે કે જ્યારે આપણું મન હંમેશા શોર્ટકટ પ્લેઝર માંગે છે, ત્યારે મોટા કામ માટે ડિસિપ્લિન ક્યાંથી આવશે? એટલે જ આજના યુગમાં માઇન્ડ વીક છે, કોન્સન્ટ્રેશન ખોવાઈ ગયું છે. Dopamine Detox એટલે શું? તમારા મગજને ફરીથી રીસેટ કરવું. કેટલાક સમય માટે ફોન, junk food, games, movie આ બધાથી ડિસ્ટન્સ બનાવી. એની જગ્યાએ એક સિમ્પલ કામ કરો, કોઈ બુક વાંચવું અથવા જીમ કરવું કે મેડિટેશન કરવું, કોઈ શાંતિ જગ્યા ઉપર શાંતિથી બેસવું. તો આનાથી ફાયદો શું થશે? તમારું માઇન્ડ ફરીથી સ્મોલ થિંગમાં ખુશ થવાનું શીખશે, કામ કરવા માટે મોટિવેશન આવશે અને સેલ્ફ કંટ્રોલ મજબૂત બનશે અને સૌથી મોટું, તમારી અંદર ડિસિપ્લિન આવશે. તો મિત્રો, યાદ રાખજો, ફોન તમારો માસ્ટર નથી, ફોન તમારો ટૂલ છે. જો ફોનને કંટ્રોલ નહીં કરો તો એ તમારા ફ્યુચરને કંટ્રોલ કરી દેશે. તો આજે જ એક ડિસિઝન લો, એક દિવસ dopamine detox કરો. Mobile, junk food, games side પર મૂકો, તમારા માઇન્ડને સાચી શાંતિ અને શક્તિને ફીલ કરાવો. જો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર.